નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીએમજી ન્યૂઝ અમદાવાદ. વાઘોડિયાના ગુતાલ ગામે આવેલા બાબા રામદેવપીર મંદિર ખાતે જાન્યુઆરી નવા વર્ષની બે હજાર છવ્વીસની મહાસુદ બીજે સવારથી ભક્તોની ભીડ જોવા મળી, જેમાં ગુતાલ ગામે આવેલા અલખના અજવાળા ધામ બાબા રામદેવપીર મંદિર દર્શન અર્થે પગપાળા આવતા જતા ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. જેમાં મંદિર દર્શન અર્થે દર બીજે ભાવિ ભક્તો નેજા લઈ પગપાળા જતા હોય છે ને બાબા રામદેવ પીરના દર્શન કરી નેજાને કુમકુમ તિલક કરી મંદિર ખાતે ધજા નેજા ચડાવે છે ને બાબા રામદેવ પીરના દર્શન કરી નેજાને કુમકુમ તિલક કરી મંદિર ખાતે નેજા ચડાવી બાબા રામદેવ પીરના આશીર્વાદ લેતા હોય છે. ત્યારે નવા વર્ષની બીજે આવતા જતા ભાવિ ભક્તો માટે મંદિરમાં ભક્તો દ્વારા પાર્કિંગની પણ સુંદર વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સાથે દર્શન અર્થે આવતા ભક્તો માટે ભોજન તેમજ ઉપવાસ માટે ફરાળી પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ વાઘોડિયા હીરાવંશી મિત્ર મંડળ દ્વારા પણ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. બટાકાની સૂકી ભાજી, કેળા, ફરાળી ચેવડો પ્રસાદી આપી હતી અને સેવાનો લાભ લીધો હતો. રીપોટૅર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.
આજ રોજ વાઘોડિયા તાલુકાના ગુતાલ ગામે રામાદેવ પીરનું મંદિર આવેલ છે, જેની આજ રોજ મહાસુદ બીજનો મોટો અવસર હોય તમામ ભાવિ ભક્તો મોટી સંખ્યામાં દર્શનના લાભ લેવા માટે જઈ રહ્યા છે. જે દ્વારા વાઘોડિયાના હીરાવંશી મિત્ર મંડળ દ્વારા સૂકી ભાજીનું આયોજન કરવામાં આવેલ છે અને
દર બીજે કરતા હોય.
દર બીજે આવું આયોજન અમારા મંડળ દ્વારા કરવામાં આવેલ છે, જેથી આગળ બી અમે આવું આયોજન કરવામાં આવશે.
જય નેજાધારી.
જય નેજાધારી.
જય.